નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાત સાત એવી કંપનીઓ વિશે વાત કરીશું જે કંપનીઓએ ક્વાર્ટરલી પરિણામની સાથે સાથે ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે અથવા પછી ડિવિડન્ડની જાહેરાત કરવાની છે આવનારા સમયમાં. તો આ કઈ કઈ કંપનીઓ છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ, તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ ડિવિડન્ડનો ફાયદો ઉઠાવી શકો અને એક્સ્ટ્રા ઇન્કમ પણ તમને થઈ શકે. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણી વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ બુધવારે શેર બજાર બંધ થયા બાદ ઘણી કંપનીઓએ ક્વાર્ટર પરિણામોની જાહેરાત કરી હતી. ઘણી કંપનીઓએ ડિવિડન્ડ સંબંધિત જાહેરાતો પણ કરી છે. બુધવાર પાંચ નવેમ્બરના રોજ ચાર કંપનીઓએ ડિવિડન્ડની જાહેરાત કરી છે, જ્યારે ત્રણ કંપનીઓએ બોર્ડ બેઠકની જાહેરાત આપી છે, જેમાં ડિવિડન્ડના પ્રસ્તાવ પર વિચાર કરવામાં આવશે. સૌથી પહેલી કંપની છે એસ્ટ્રલ. કંપનીએ બુધવારે તેના ક્વાર્ટરલી પરિણામો રજૂ કર્યા. પરિણામની સાથે સાથે જ કંપનીએ દોઢ રૂપિયા પ્રતિ શેરનું ડિવિડન્ડ પણ જાહેર કર્યું છે. આ ડિવિડન્ડની ચુકવણી અગિયાર નવેમ્બરની રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે. એટલે કે એસ્ટ્રલ કંપનીએ દોઢ રૂપિયાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે અને અગિયાર નવેમ્બર આના માટે રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે. પછી મિત્રો, કંપની છે સારેગામા ઇન્ડિયા. કંપનીએ બુધવારે તેના ક્વાર્ટરલી પરિણામો રજૂ કર્યા. પરિણામોની સાથે જ કંપનીએ સાડા ચાર રૂપિયા પ્રતિ શેરનું પરિણામોની સાથે જ કંપનીએ સાડા ચાર રૂપિયા પ્રતિ શેરનું ડિવિડન્ડ જાહેર કર્યું. આ ડિવિડન્ડ માટે અગિયાર નવેમ્બરને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. પછી મિત્રો, કંપની છે કરિયર પોઈન્ટ એજ્યુકેટ. આ કંપનીએ શેરબજારને જાણકારી આપી કે બાર આ કંપનીએ શેરબજારને જાણકારી આપી કે બાર નવેમ્બર બે હજાર પચીસના રોજ તેની બોર્ડ બેઠક થવા જઈ રહી છે. આ દિવસે કંપની પરિણામો રજૂ કરશે, જ્યારે બોર્ડ બેઠકમાં કંપની ડિવિડન્ડની પણ જાહેરાત કરી શકે છે. પછી મિત્રો, શેર છે ઇલ્ટન ઇન્ટરનેશનલ લિમિટેડનો. આ કંપનીએ બુધવારે ક્વાર્ટરલી પરિણામો રજૂ કર્યા અને કંપનીએ રોકાણકારોને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ પૈસા પ્રતિ શેરનું ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી. પરિણામોની સાથે જ રોકાણકારોને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ પૈસાનું ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. ડિવિડન્ડની ચુકવણી માટે બાર નવેમ્બર બે હજાર પચીસને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. પછી મિત્રો, કંપની છે મોન ઇન્ફ્રાસ્ટ્રક્ચરની. કંપનીએ બુધવારે જાણકારી આપી બાર નવેમ્બરે તેની બોર્ડ બેઠક થવા જઈ રહી છે. બોર્ડ બેઠકમાં પરિણામની સાથે સાથે ડિવિડન્ડ પ્રસ્તાવ પર પણ વિચાર કરવામાં આવશે. પછી મિત્રો, કંપની છે ડી લિંક ઇન્ડિયા લિમિટેડની. કંપનીએ બુધવારે બોર્ડ બેઠકમાં પરિણામોની જાહેરાત કરી છે. તેની સાથે જ કંપનીના બોર્ડે છ રૂપિયા પ્રતિ શેરના ઇન્ટરીમ ડિવિડન્ડની જાહેરાત કરી છે. ડિવિડન્ડની ચુકવણી માટે કંપનીએ ચૌદ નવેમ્બરને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. પછી મિત્રો, કંપની છે East India Drums and Barrels Manufacturing Limited. બુધવારે કંપનીએ જાણકારી આપી કે બુધવારે કંપનીએ જાણકારી આપી બાર નવેમ્બરના રોજ તેની બોર્ડ બેઠક થવા જઈ રહી છે. તેની કંપની ક્વાર્ટરલી પરિણામ જાહેર કરશે અને સાથે જ ઇન્ટરીમ ડિવિડન્ડ પર વિચાર કરવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાત એવી કંપની વિશે વાત કરી જે કંપનીઓએ ક્વાર્ટરલી પરિણામની સાથે સાથે ડિવિડન્ડની જાહેરાત કરી છે. એમાંથી વાત કરીએ તો અડધી કંપનીએ ક્વાર્ટરલી પરિણામની બુધવારે જાહેર કર્યા. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.